મોરબીવાસીઓનું ફેવરેટ એક્ઝિબિશન યાને કે ઓનલી ઓરિજિનલ બ્રાન્ડેડ સેલ આવી ગયું છે ફરીથી આપણા શહેર મોરબીમાં. હાય એવરીવન, મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડૉક્ટર એંકર અમીષા રાજ. ફેસ્ટિવ સિઝન આવી રહી છે એટલે Only Original Branded Sale festive collection લઈને પહોંચી ગયું છે. કઈ જગ્યા પર? શિવ હોલ પર આવી ગયું છે કે જે આવેલું છે શનાળા રોડ પર, સ્કાય મોલની બિલકુલ સામે શિવ હોલ પર આવી ગયું છે ઓનલી ઓરિજિનલ બ્રાન્ડેડ સેલ. 29 તારીખ સુધી આ એક્ઝિબિશન ચાલી રહ્યું છે. સવારના 10થી રાત્રે 10 વાગ્યા સુધી તમે ગમે ત્યારે આવી અને એક્ઝિબિશનને વિઝિટ કરી શકો છો. તો ચાલો અંદર જઈ અને આ એક્ઝિબિશનને એક્સપ્લોર કરીએ. Let's go. સૌથી પહેલાં આપણે પહોંચી ગયા છે ફર્સ્ટ ફ્લોર પર અને ત્યાં કયું કલેક્શન છે એ જોવા માટે આપણી સાથે પૂજા જોડાઈ રહ્યા છે. આપનું મોરબી અપડેટમાં સ્વાગત છે. સો ફર્સ્ટ ફ્લોર પર એઝ યુઝ્યુઅલ શૂઝનું ખાસું એવું કલેક્શન દેખાઈ રહ્યું છે, તો આ વખતે કયું કલેક્શન છે એના વિશે જણાવો.
આ વખતે અમે લોકો લેડીઝ અને કિડ્સ અમારી પાસે હોતા નથી, તો આ વખતે ફર્સ્ટ ટાઈમ અમે કિડ્સમાં બી લઈ આવ્યા છીએ કલેક્શનમાં.
ઓકે
યસ, જેમાં સ્કેચર્સ છે, લેડીઝમાં બી છે અને કિડ્સમાં બી છે.
ઓકે, અને આપણને ડિસ્કાઉન્ટ દર વખતે ઘણું બધું મળતું હોય છે, તો આ વખતે કેટલું ડિસ્કાઉન્ટ હશે?
યસ છે, હા. આ વખતે બી એ જ છે, તમને 40થી લઈને 80% સુધીનું ડિસ્કાઉન્ટ છે, જેમાં નાઇકી છે, પુમા છે, સ્કેચર્સ છે, એડિડાસ છે, રીબોક છે.
હમ હમ આપણે આ તરફ બી જોઈ શકીએ છીએ કે બધી જ બ્રાન્ડના શૂઝ આપણને દેખાઈ રહ્યા છે. સ્કેચર્સ હોઈ શકે છે, પ્યુમા હોઈ શકે છે, રિબોક હોઈ શકે છે, એડિડાસ હોઈ શકે છે. અને આ તરફ આ બધું જે કલેક્શન છે એ જેન્ટ્સનું છે, રાઈટ?
યસ.
ઓકે, બધી જ બ્રાન્ડ પર કઈ રીતના કેટલું ડિસ્કાઉન્ટ છે એ વિશે જણાવી દો.
બસ એ જ કે 40થી લઈને તમને બધી જગ્યાએ તમને એના બોર્ડ લેબલ મળશે કે જે તમને 40 છે, 50 છે, 60.
ઓકે, અને શૂઝમાં કઈ કઈ વેરાયટી, મતલબ કેઝ્યુઅલ બી મળી જશે, સ્પોર્ટ્સ બી મળી જશે?
નહીં, મોર દેન તમને સ્પોર્ટ્સ અમારી પાસે વેરાયટી મળશે.
ઓકે ઓકે, અને બધી જ બ્રાન્ડમાં મળી જશે, રાઈટ?
બધી બધી બ્રાન્ડમાં તમને મળી જશે.
ઓકે, તરફ ક્લોધિંગનું મને કલેક્શન દેખાઈ રહ્યું છે ફિમેલ માટે. સો અહીંયા કઈ કઈ વેરાયટી જોવા મળશે?
તમને અહીંયા પૂરે આખા ડ્રેસ સૂટ મળશે, જે ત્યાં સાતમ આઠમમાં જેટલું બધા લોકો પહેરવા માગે છે, તો એ બધી વસ્તુ તમને અહીંયા જોવા મળશે. યસ, કે એમાં બી અમારી પાસે સાઇઝ છે, મીડિયમથી લઈને XXXL સુધી તમને એમાં સાઇઝ મળી જશે.
ઓકે, અને આ સેમ એ જ આખું કલેક્શન છે, થ્રી પીસ સૂટ છે, રાઈટ?
હા, યસ, આ બધા એમાં થ્રી પીસ સૂટ છે, પછી નાઇટ ડ્રેસ છે, કુર્તા કુર્તા છે.
ઓકે. અને સ્પેશિયલી આપણે કહી શકીએ કે અત્યારે ઓનલી ઓરિજિનલ બ્રાન્ડેડ સેલ જે આવ્યો છે, ફેસ્ટિવ સિઝન રિલેટેડ કલેક્શન લઈને આવ્યો છે. એટલે કે આ જન્માષ્ટમીનો જે તહેવાર આવવાનો છે, સાતમ આઠમ, અને કહેવાય છે કે સાતમને દિવસે તો સ્પેશિયલી લોકો નવા કપડાની ખરીદી કરતા જ હોય છે, તો એ નવા કપડાની ખરીદી, બ્રાન્ડેડ ખરીદી તમે એ પણ ડિસ્કાઉન્ટ પ્રાઇસમાં તમે કરી શકો છો કે કે જ્યાં તમને લેડીઝની સાથે સાથે કિડ્સમાં અને લેડીઝને બી એટલું બધું કલેક્શન મળી રહ્યું છે.
યસ યસ,
વેસ્ટર્ન આઉટફિટ હોય કે પછી કુર્તા પજામા હોય, થ્રી પીસ સૂટ હોય, બધું જ કલેક્શન મળી જાય છે અને એ પણ ડિસ્કાઉન્ટમાં.
ડિસ્કાઉન્ટમાં.
રાઈટ. અત્યારે અમે ગ્રાઉન્ડ ફ્લોર પર છીએ કે જ્યાં જે રીતના ઉપર લેડીઝનું અઢળક કલેક્શન હતું, સેમ એ જ રીતે એ જ પ્રકારે જેન્ટ્સનું અઢળક કલેક્શન જે છે આપણે કહી શકીએ આખું ગ્રાઉન્ડ ફ્લોર પર છે. પૂજા, અહીંયા કઈ કઈ વેરાયટી જેન્ટ્સના ક્લોથિંગમાં કઈ જોવા મળશે?
જેન્ટ્સમાં તમને અમારી પાસે સૂટ બ્લેઝર છે, શેરવાની છે, શર્ટ છે, ટી શર્ટ છે.
હમ હમ ઓકે ઓકે સો આ આખું કલેક્શન આપણે જોઈ શકીએ છીએ કે જે શર્ટનું કલેક્શન છે એમાં કઈ કઈ વેરાયટી હશે, કઈ બ્રાન્ડ હશે અને એમાં કઈ રીતે ડિસ્કાઉન્ટ મળવાનું છે?
એમાં તમને અમારી પાસે એરો છે, યુએસ પોલો છે, લિવાઇસ છે, મોન્ટી કાર્લો છે. તો તમને આ બધા બ્રાન્ડના તમને શર્ટ જોવા મળશે.
ઓકે, અને એ શર્ટમાં કઈ કઈ વેરાયટી, લાઈક ફોર્મલ હશે કે પછી ફેસ્ટિવ રિલેટેડનું કલેક્શન વધારે હશે, કઈ રીતે?
એમાં તમને ફોર્મલ, કેઝ્યુઅલ એ બધા તમને મળશે.
ફોર્મલ અને કેઝ્યુઅલ, કારણ કે અત્યારે ફેસ્ટિવલ ચાલી રહ્યા છે એટલે એ પ્રકારનું કલેક્શન તમને જોવા મળશે.
યસ.
આ તરફ જીન્સનો મને ખજાનો દેખાય છે, તો એમાં કઈ કઈ બ્રાન્ડ છે, કઈ રીતે ડિસ્કાઉન્ટ છે?
જીન્સમાં અમારી પાસે લિવાઇસ છે, સ્પાઇકર છે.
ઓકે, અને એમાં ડિસ્કાઉન્ટ કઈ રીતે? મતલબ અહીંયા લખેલું છે કે એક પીસ હશે તો એ 1499 છે અને બે હશે તો 2799.
અને અમારી પાસે સ્પેશિયલ બિગ સાઇઝ બી હોય છે. અમારી પાસે 30થી લઈને તમને 52 સુધીના જીન્સ, ટી શર્ટ, શર્ટ એ બી તમને બ્રાન્ડમાં તમને મળી જશે.
મતલબ સ્મોલ, મીડિયમ, લાર્જ તો કોમન છે, પણ XL, double XL size?
Specially તમને અમારી પાસે બિગ સાઇઝ બી તમને અવેલેબલ છે અહીંયા અમારી પાસે.
મતલબ કલેક્શન એ રીતે કે જે પ્રાઇસમાં બી એટલું વેરાયટી અને મળી જશે ઓપ્શન, સાઇઝમાં બી એટલા ઓપ્શન મળી જશે અને ડિઝાઇન કે જે આપણે વેરાયટી કહી શકીએ ક્લોથિંગની, તો એમાં પણ આપણને એટલું કલેક્શન મળી જશે.
મેન્સમાં પછી અમારી પાસે ફોર્મલ ટ્રાઉઝર, કોટન ટ્રાઉઝર એ બી તમને વસ્તુ મળી જશે.
ઓકે, મતલબ તમારે એકદમ ફોર્મલ લુક કરવો છે ફેસ્ટિવલ રિલેટેડ, તો શર્ટ બી તમે અહીંયાથી લઈ શકો છો અને ફોર્મલ પેન્ટ્સ કે જેમાં અલગ અલગ કલર છે, ડિઝાઇન છે, ઘણી બધી અલગ અલગ વેરાયટી છે, તો એ પણ તમને અહીંયાથી મળી જાય છે.
તો બી તમને.
સો પૂજા, અહીંયા કયું કલેક્શન છે?
અહીંયા તમને અમારી પાસે 200માં ટી શર્ટ, 200માં શોર્ટ્સ એવી રીતના બી અમારી વસ્તુ રાખેલી છે આ વખતે, તો એ બી તમને અમારી પાસે જોવા મળશે અહીંયા.
ઓકે, મતલબ 200માં શોર્ટ્સ કે ટી શર્ટ કે જે તમે રેગ્યુલર ઘરે પહેરી શકો, એકદમ રિલેક્સ, એકદમ ચિલ જે ક્લોથિંગ હોય એ પણ તમને અહીંયાથી ને એ ખાલી 200 રૂપિયામાં.
યસ, 200થી તમને સ્ટાર્ટ થઈ જશે ટી શર્ટ બી.
ઓકે, ત્યારબાદ આ તરફ આખું કયું કલેક્શન છે?
આ તરફ અમારી પાસે એવી જ રીતના અમારી પાસે જીન્સમાં બી છે, શર્ટમાં બી છે અને કેપરી છે, એ બધી વસ્તુ, ટ્રેક છે, એ તમને બધી વસ્તુ અમારી પાસે અહીંયા જોવા મળી જશે.
ઓકે, ટી શર્ટનું કલેક્શન મને ખાસું અહીંયા દેખાય છે, તો ટી શર્ટમાં કઈ રીતે, કઈ બ્રાન્ડ છે, કઈ રીતનું કલેક્શન?
એમાં અમારી પાસે પુમા છે, એડિડાસ છે, એરો છે, મોન્ટી કાર્લો છે, ઓક્ટિવ છે, એ બધી બ્રાન્ડમાં તમને અમારી પાસે ટી શર્ટ મળી જશે.
ઓકે, મતલબ જે બધી બ્રાન્ડ કે જે કહી શકીએ આપણે કે જે બ્રાન્ડના ટી શર્ટ્સ કમ્ફર્ટેબલ હોય તમને અને તમે બારે પહેરીને એકદમ ફ્લોન્ટ બી કરી શકો, રાઈટ? સો એ બધી જ બ્રાન્ડના ટી શર્ટ પણ તમને અહીંયા મળી જશે અને એમાં કઈ રીતે પ્રાઇસ કઈ રીતે છે, એમાં ડિસ્કાઉન્ટ કઈ રીતે?
એમાં તમને જે અમારી પાસે 600થી સ્ટાર્ટ થઈને 900 સુધી તમને ટી શર્ટ જોવા મળશે.
ઓકે, આ ટી શર્ટ કયા છે બધા?
આ બધા રીબોક છે, એડિડાસ છે, પુમા છે, કે જે તમને 900માં મળશે. અને એમાં બી જો તમે થ્રી પસંદ આવે છે તો એમાં બી તમને ઓફર થઈ જાય. એક તો તમને જે ડિસ્કાઉન્ટ તો છે જ, એના પછી બી તમે થ્રી કમ્બાઈન કરો છો તો એમાં બી તમને ઓફર થઈ જશે.
ઓલરેડી સિંગલ તમે એક બી કપડું લો છો તો એમાં તો ડિસ્કાઉન્ટ તો છે જ, પણ એકની સાથે તમને એવું થાય કે મને આ ત્રણ ટી શર્ટ ગમી ગયા છે, તો એક 899માં છે તો ત્રણ લેવા જશો ને તો 2499માં જે છે તમને મળી છે.
તો બી તમને ડિસ્કાઉન્ટ મળે જ છે,
અને આ એક ઓફર ખાલી એક ટી શર્ટ પૂરતી નથી. જેટલી પણ જગ્યા અહીંયા, જેટલા પણ કાઉન્ટર તમે જોઈ શકો છો, જેટલી પણ વેરાયટી તમે જોઈ શકો છો, એ બધી જ જગ્યા પર સિંગલ પીસ પર તો તમને ડિસ્કાઉન્ટ મળી જશે, પણ તમે એક સાથે બલ્કમાં ખરીદી કરો છો, બે ટી શર્ટ, ત્રણ ટી શર્ટ, તો એ રીતે બી તમને ઓફર મળી રહી છે. સો યસ પૂજા, આપણે આખું એક્ઝિબિશન, આખો આપણો સેલ જે છે એ વિઝિટ કર્યો છે. કયું કલેક્શન છે, લેડીઝ માટે કયું છે, જેન્ટ્સ માટે કયું છે, શૂઝમાં કયું કલેક્શન છે, રાઈટ, એ બધું જ આપણે જોયું. સો કઈ તારીખ સુધી ચાલી રહ્યું છે ફરીથી કહી દેજો અને મોરબી વાસીઓને કોઈ મેસેજ આપવા માંગતા હોય.
અમારું સેલ 29 સુધી છે અને બસ આવો છો એના માટે સારું એવું અમને રિસ્પોન્સ મળે છે.
યસ, સો ડેફિનેટલી 29 તારીખ સુધી ઓનલી ઓરિજિનલ બ્રાન્ડેડ સેલ ચાલી રહ્યો છે શિવ હોલ પર, કે જે આવેલું છે શનાળા રોડ પર, સ્કાય મોલની એક્ઝેક્ટ સામે, કે જ્યાં તમને 100% ઓરિજિનલ પ્રોડક્ટ જે છે મળવાની છે. બી ઇટ લેડીઝના કપડાં હોઈ શકે કે પછી બી it એ જેન્ટ્સનું ક્લોધિંગ કલેક્શન હોઈ શકે કે પછી બ્રાન્ડેડ શૂઝ હોઈ શકે, રાઈટ? સો એ બધી જ વસ્તુ તમને એક જ જગ્યા પર મળી જવાની છે, which is only original branded sale. 29 તારીખ સુધી ચાલી રહ્યો છે અને ટાઈમિંગ છે સવારના 10થી રાત્રિના 10 વાગ્યા સુધી. તમે ક્યારે પણ આવીને વિઝિટ કરી શકો છો. So do visit Only Original Branded Sale. હું હતી તમારી સાથે ડૉક્ટર નાયકા અમીષા રાજ. Morbi Update સાથે તમે જોડાયેલા રહો.